હેલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને મિત્રો વાગી ગયા છે આપણે સવા આપણે બપોરના બાર થવા આવી ગયા છે, બારમાં આઠ નવ મિનિટની વાર છે. ને આજ તો આપણે બપોરે વિડીયો સ્ટાર્ટ કર્યો છે. ને બાળકો જો રમે છે એને સાંયે જો કરાવી નાખે અહીંયા.
અમે તો વાંચવી.
તો લેસન કરો છો કે વાંચો?
આઠ, સાત,
એક ઓલા બોલે છે ઘડિયા. પૂરો બેન તું શું કરે હે?
ત્રીસ,
પૂરો તો શું કરે? કંઈક ખાય છે, પાવડર જેવું છે કંઈક. હમ ને આપણે જે બધાને તડકાના હે ને છાંય લઈ લીધા હે, કંઈક ઢાળિયામાં કંઈક આંચા બહાર ને બે ઓલી બાજુ બાંધતા હે. ને તડક કલ્પે જો તડકાનો નાહી નાખ્યો. હું તે અત્યારમાં બોમ્બે નાહી નાખ્યો તાજા પાણી, ઠંડા ઠંડા પાણી. ને આજ તો હું ને કલ્પે છે ને મિત્રો આપણે મઠ પાસે જે જુવાર હતી વાઢી હતી ને એના પૂળા વાળવા ગયા હતા. વાળીને પછી આવીને નાહી નાખ્યો, ફ્રેશ થઈ ગયા છે.
આઠ એકા આઠ, આઠ દુ સોળ, આઠ તેરી ચોવીસ, આઠ પંચા આઠ ચોક બત્રીસ,
ભાઈ કંઈક બનાવે છે જો. એટલે આ તો ઓલા પતર વેલિયા જો.
હમ
ચોક બેતા અડતાલીસ,
હમ પાતરા કહેવાય, શું કહેવાય?
પાત્રા પતરવેલિયા.
અમે પતર વેલિયા કે જો.
હમ
બત્રીસ,
આજ મન થઈ ગયું ખાવાનું.
કીધું ચોપડે પાંદડામાં, ઘરના પાંદડા નહીં,
હા હા, ઘરના થોડાક જ હતા ને એટલે મેં અત્યારે કરવી, સાંજે ન થાય.
બે ત્રણ ભરાઈ ગયા. હજી ઓલી કસોઈમાં પાંદડા ભર્યા હતી ઓલી બાજુ.
હા, ઘડી ખાઈ મારા હાથ નથી હારા.
ચાલો ડાયરો, આજ તો આપણે પાતરા ખાવાના છે.
આ ગદુડાને લેતા જાય.
હાલો પરો, હાલો આપણે બહાર વાઈ જાય. હાલો ક્યાં જવું છે? શું લેવું છે ને?
પાવડર લેવો.
એ પાવડર ન લેવા જોવાનું હવે પૂરો. આજ તો ને પાતરા ખાવાના છે, અમારી ભાષામાં ગઈ તો પત્તર વેલ્યા. તો બનાવી જો વિડીયોમાં. કુવાની મોટર ચાલુ છે અને આ બાજુ નાની મોટર ચાલુ. હવે હવે જવા દેવાનું છે આપણે બુલેટ ઘાસને પાઈ દઈએ. કે બુલેટ ઘાસને ને બહુ વધારે પાણી જોઈએ એટલે પાવું પડે, બે દી અને ત્રણ દિવસે. તો આપણે પાણી ચાલુ કરી દીધું છે આ બાજુ. અત્યારે તો જાય છે એટલે ઝીંઝવું ખા ઝીંઝવો નતો આવ્યો મિત્રો આપણે, એમાં જાય છે પાણી અત્યારે.
એમ કે અલ્પેશ પાળે હાંધે છે, ફૂટી ગઈ.
ફૂટી ગયા, આમાં આવા નથી દેવાનું.
હમ આમાં ખેડવાનું છે એટલે આમાં કઈ પાણી નહીં આવવા દેવાનું. એટલે કલ્પેશ સાંધે પાળે. પેલા બે પી ગયા.
એ બે પી ગયા, આમ જવા દેવાનું.
હમ આપણે જો બુલેટ ઘાસ આવી જાય, એમાં તો મોટું જબરું જબરું થઈ ગયું છે.
હા, થઈ ગયો છે.
હમ વાઢ આવી ગયા, હવે ચાલુ જ કરવું પડશે. પેલા તો ઓલું મારગ વાળું વાઢવાનું છે. ઝીંઝો એ મસ્ત મજાનો થઈ ગયો.
આપણે આમાં ઝીંઝવો જ વાવવાનો.
હમ આમાં બાખામાં આપણે ઝીંઝવો જ વાવી દેવાનો છે.
કાયમ ચાલુ રે ને રજકો ખૂટી રે.
હમ હાલો ડાયરો, જો આપણે પેલા પત્તર વેલ્યા છે ને બફાઈ ગયા છે ને, કટિંગ કરે કાતર. સુગંધ તો મસ્ત આવે.
વઘાર્યું પછી અસલ લાગશે,
હું લે હું ટેસ્ટ કરું કેવું લાગે કાચું. હમ
એમાં મોળું લાગશે.
મજા આવી હો આ રીતે વઘાર થાય એટલે બહુ મજા આવશે.
મજા આવી.
ચાલો ડાયરો બનાવી ગયા, હમણાં આપણે ખાવાના છે ને આપણે બાજુ પાણી ચાલુ, કેરો ભરાઈ ગયો છે. નાક વાળતા હું ફટાફટ. બુલેટ ઘાસ છે ને પી રહેવા આવ્યું છે અને છેલ્લા બે કેરામાં નાકું વાળી લીધું છે ને ભાગી ગયા છે. દોઢ થવા આવી ગયો છે ને ભાભી તો જો ઓલા વઘાર નાખ્યા શું
એ તો પૂરા હોત થઈ ગયા.
પૂરા હોત થઈ ગયા. લે ક્યાંય પૂરા ન થયા, ખોટું બોલે મિત્રો.
સાચું લે.
આપણે જો બાજરાના બધા ભાભીએ બનાવી નાખ્યા.
બધા ને આજ બા નથી ને તે આપણે શીખવાનો વારો આવ્યો.
હમ બા ગયા છે શ્રીમતમાં, એ બા તો છે નહીં, બાના હાથના બાજરાના રોટલા ખાવાની મજા આવે. ચાલો ડાયરો જો રોટલા આવી ગયા છે. હવે આને કુવાની મોટર કાઢી દબાઈ પછી કે લઈ બપોરા. આપણે બુલેટ ઘાસ બધું પી ગયો અને આવી ગયા છીએ આપણે બપોરા કરવા. જો બાપુને હમ કલ્પેશને
બપોરો કરવા આવી જાઓ.
મેં
તમે કેમ ફરીને બેસી ગયા?
મેં કે ખાધું
ખાધું નતું ને? આ છે મિત્રો જો આપણે પતર વેલ્યા જો આ
એ તો ખાલી ટેસ્ટ જ કર્યું હતું.
એટલે રહી જાય, બાકી બધું ખાઈ ગયા બાળકો નહીં.
તો પેલું ખાઈ લી વાકું કઈ
તો ના ટેસ્ટ જ કર્યું તું એમ કે છે નવી.
હમણાં મારા આવું બહુ હાલે, શાક રોટલા ના હાલે કા ને? હે ને નહીં બા?
હાલો ડાયરો બપોરા કરવા. દહીંની તીખારી છે, બાજરાના રોટલા.
આવું બહુ ભાવે કા? આ આવું આવું શાક ને રોટલા ખાતી હોય એ તો એક ચમચી ન ખૂટે.
આ ખાવ છું. આ બધું ખૂટવાઈ દો, લાવ તમારે ખૂટવાઈ દો, લાવ
હા ખૂટવાડી જાય. હાલ જવું કેવું ખૂટવાડે.
રોટલો રોટલો.
કયો બધો નહીં.
જો સોનું ને પૂરી બે સામે રમે છે ને વાગી ગયા છે દોઢ. ચાલો ડાયરો કાંઈક આવું બધું જમવાનું છે આમાં જો ગુંદાનું અથાણું, ટાઢી ટાઢી છાશ, બાજરાના રોટલા અને આવું બધું છે.
ઘઉંનો ખાવાનો. હાલો ડાયરો આવી જાવ બપોરા કરવા.
ચાલો ડાયરો આપણે બપોરા કરી ને ઓલા શું કહેવાય સંજય એ ના આપણે કાંઈક ટેસ્ટ નથી કર્યું બપોરે.
હોદમાં આપણે દેશી ભાષામાં તો હું પતરવેલિયા રસ પાત્રા
ઓલા પતર વેલ્યા જો
જો અમારા ત્યાં રસ પાત્ર કહેવાય, પતર વેલ્યા તો બહુ યાદ ન આવે.
રસ પાત્રા એમ?
હા, રસ પાત્ર કહેવાય એને અમારે.
હા, મેં નવું નામ સાંભળ્યું પાછું.
ના ના, નવું નથી, જૂનું જ છે, પણ એક વખત ટેસ્ટ મારો એટલે મજા આવી જાય.
તો અમે ખાતા જ હોય પણ અમે એને પથ્થર વેલ્યા કેવી.
અમારે આ ગામડું અહીંયા અમારી સિટી કહેવાય, એટલે સિટી પ્રમાણેનું નામ કહેવાય ને, રસ પાત્રા કહેવાય.
રસ રસ પાત્રા તો મારે થંબનેલમાં એવું કંઈક રાખવું પડશે.
રસ પાત્રા નાખો એટલે મજા આવશે. સારું, હાલો નાખ જાવ જઈશું ને.
તો હાલો ડાયરા, આપણે બપોરા કરી લીધા અને હવે હે ને જાવી છીએ દેશી સ્વિમિંગ પુલમાં નાવા. નહીં, હા, કિશોરભાઈ તે જો શ્રીમદમાં ગયા તા, આવી ગયા.
અમારો દેશી સ્વિમિંગ પુલ છે, હમણાં તમને દેખાડ્યું ઘડીક રહીને, જો કે આવો હોય એમ. હા હા, નાવા જઈશું.
હા, અમે નાવા જઈએ છીએ.
આ તો બધું રેડી છે છોકરા, જો તો. ના ના, ખાટલો નહીં ઢાળવો, રહેવા દો હવે.
પાછો ઉભો કરી દે કા.
હા, પાછો ઉભો કરો.
જો ભાણો બે ભાણા અંજા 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 મીત ને બધા છે નાવા જાય છે.
હોવાનું નથી, નાવા જવાનું છે છોકરા. કાલ તો અહીંયા હોજ સાફ હોજ સાફ કર્યો બધા. કાલ તો બિચારા કેટલો કચરો કાઢ્યો એમાંથી.
ચાર તમે મામા ને મિતલો ને ચાર
હા, લીલું કેટલી કાઢી, કેટલી તો આખો સાફ હજુ તો છે અંદર.
બહુ લીલ કાઢી કા, લીલ જામી ગઈ હતી
અને મોટો હજુ આમ છે, પણ ત્યાં આપણું કામ ને એવું છે પાછું. ત્યાં પાછું પાણી હારવાર વહી જાય આપણે, એટલે ત્યાં ન જવાય.
અહીંયા બહુ.
અહીંયા મજા આવશે દેશીમાં.
આપણે બાજુમાં અહીંથી ઓલા ઝાડવા દેખાય ને, ઓલી લાઈન દેખાય, ત્યાં નેર છે, નર્મદાનું પાણી ચાલુ છે, એટલે લગભગ હવે તો બંધ થઈ ગયું છે.
ત્યાં પાણી હારવાર વ્યા જાય, ત્યાં પાણી હારવાર વ્યા જાય.
ઓછું ને ત્યાં અમુક ને ભૂખ લાગશે, નાવા પડશે એટલે આપણે બીજો રાઉન્ડ મારશું આપણે.
તો હાલો ડાયરો બનાવી ગયો વિડીયોમાં. તો ડાયરો ઉપડ્યો છે નાવા.
હવે જો નાવા જઈશે, દેશી સ્વિમિંગ પુલ આવી ગયો, જો નાનું
હા, જો અમારું દેશી સ્વિમિંગ પુલ નજીકમાં જ છે.
નજીકમાં જ છે એટલે વાંધો નહીં.
હા, રાંધવા બાંધવા બધું લઈ લીધું છે.
વાંઢો વાંઢો લેવા પડે, નકર પાછા અંદર વહી જાય, બુડા જઈએ પાછું.
હા, એ છે પંદર ફૂટ આજુબાજુ ઊંચાઈ છે, એટલે હેને રાંધવું હોય તો સેફટી
જો તો ખરા.
હા, આમ ટીંગાઈ રેવી એટલે પડવી નહીં, નકર હેઠા જઈને પાછા આપણે હેઠા જઈને પાછું આપણે ઉપર વ્યા જાય.
રે આપડી. હા હા, ઉપર વયા જાય.
હા,
તડકો આવે ભૂકા કાઢે એવો મિત્રો. જો સુરત દાદા
મને કેટલા તડકો લાગતો કઈ છે
આ હોદ રહ્યો ને ડાયરો, આ હોદમાં આપણે નાહવાનું છે. મસ્ત મજાનો સ્વિમિંગ પુલ છે, દેશી સ્વિમિંગ પુલ. એટલે આ કેમ મીત પાણી નીકળે છે?
ત્યાં નવો માંગે આમાં મૂકી દો બધા રૂમાલમાં બધું મૂકી દો. બધાના ફોન મોબાઈલ જમા કરાવો અહીંયા, નકર ચાર્જ અત્યારે ફ્રીમાં છે, પછી લેટ પહોંચશો તો ના ના લેટ પહોંચશે તો પાછ ચાર્જ થશે.
હવે ચાર્જ શું છે? ઠીક તો મૂકીએ, નકર ચાર્જ હોય તો આપણે નથી મૂકવો.
બલૂન નો મુકાય ભલામણ, કોકનો ફોન આવે હાલે મુકાય મિલતા આમાં લાવ્યો તમારે જમા કરાવવાનો મૂકો હાલો, નકર ટેક્સ લાગશે પાછળથી.
આપણે હજુ આપણે હજુ વિડીયો બનાવવાનો છે ને.
એટલે આજે વિડીયો બનાવવાનો છે કાં? હાલો તો એમને બના રહેજો વિડીયોમાં વિડીયોમાં મળવી પછી ઘડીક રહી
હા હા, ડાયરો જો બધા દેશી સ્વિમિંગ પુલમાં આવી ગયા છે ધુબાકા મારવા.
આવી ગયા છે. ના નાખ્યું થોડુંક થોડુંક, અને ભેરો છે આખો એ વી વાળો, આ પ્રેશર વાળો.
હા, નાઈ નાખી. ચલો હે ભર્યો હે.
એટલે મિતાને કહું ધ્યાન રાખજે, આપણે ધુપકા મારવી નાનું કોમ
કિશોરભાઈ આવી ગયા, પ્રેશર
કેવો હે?
એ વી વાળો એમ આમાં
વાળો.
કા
ભેરો છે આખો એ પેલી વખત.
ચલો હે ભર્યો હે.
તમને તરતા આવડે કે નહીં આવડતું?
ના ના
હા,
આવડે આવડે.
ના ના
એટલે આમ કોઈ નહીં આવડતું.
કા કર લીલ બીક લાગે
ભાઈ
લીલ છે થોડીક પણ હાલ્યા રાખે.
છે.
દેશી સ્વિમિંગ પુલમાં એવું જ હોય, દેશી સ્વિમિંગ પુલમાં એવું જ હોય.
કાઢી નથી.
દેશીમાં લાવો તો હોય ને. હાલો મારું હું
મારો મારો ધુબાકો મીત ને સારું તરતા આવડે.
ધ્યાન રાખજો, પકડી રાખો દોરો.
ખાટી નહીં જાય, ધુપકો મારી એટલે.
એમણે ઠેકડો મારી એકાદા બહાર કાઢજો તો ઠેકડો મારું ઘોરો.
ના ના રેવા દે.
આગળ મીત લીલ છે એથી.
ઠેકડો નો મારતા હેઠે લીલ આવશે ને.
બહાર કાઢતા આવડશે કે નહીં આવડે?
હા હા હાલો હાલો.
આગળ આગળ
હાલો એ મારો ધુબાકો ફટાફટ, હાલો ફટાફટ ધુબાકો મારો.
આગળ.
હાલો હાલો કલ્પેશભાઈ આવી ગયા અમારે.
હાલો, આપણે હોતક નાવા આવી ગયા.
એ હાલો, એમાં ઠેકડો મારો કોક બહાર કાઢજો તો વચ્ચે ઠેકડો મારું.
હમ
તરતા આવડતું હોય મારો ઠેકડો.
હોત ડૂબી જાય નહીં.
તો હાલો ડાયરે જો બધા ભૂલી ગયા છે નાવા.
હાલો, સ્વિમિંગ પુલમાં નાવો. હાલો હાલો
હાલો હું જાઉં, હાલો હું જાઉં છું, મને બારો કાઢજો.
બારા નો કાઢવાના હોય.
દોસ્તો આવી જાવ નાવા.
મજા આવી જાય, આવો હાલો બધા નાવા.
હાલો ધુબાકો મારો, હાલો
એ હાલો હું એ બાજુ આવું, મારું ધ્યાન રાખજો.
હાલો, નાવા નાવા હાલો.
મારે પગ મારીને આમ ધક્કો મારે એટલે વી આવી.
ઠંડા પાણી હે ઠંડા.
હાલો નાવા બધા.
જાને
હાલો મારો ધીપકો.
એટલે મારી ધ્યાન રાખજો.
ચાલો જો મિત્રો, દેશી સ્વિમિંગ પુલ ને આવી મોજ છે અમારે.
દોસ્તો આવી જાઓ જલ્દી જલ્દી નાવા, નકર રહી જાશો.
હા
ગાડી કાઢતા નહીં.
ચાલો ડાયરો વાગી ગયા છે આપણે રાતના સવા આઠ થઈ ગયા છે અને બપોર પછી આપણે દેશી સ્વિમિંગ પુલમાં નાતા હતા, ત્યાર પછી કાંઈ વિડીયો બનાવ્યો નતો ને પછી વહી ગયા હતા. અહીં પાછળ જે કચરું પડ્યું હતું ને, જે કાંટા ને એવું બધું એ જેગવતા હતા. એ પછી જો નાહી ધોઈને પાછા ફ્રેશ થઈ ગયા. હા શું છે બકલી મોઢું સીવાઈ ગયું, મોઢા સીવાઈ ગયું છે સોનું ને. જો મોઢું સીવી નાખે પૂરું સોનું. જો કે અમારે સોનું ને આમ ત્યાં રાજવીર કા ઢીંગા
વાગે. હા, જો જો
લાઈટ થાય હે ઢીંગો.
લાઈટ થાય છે. આ એની લાઈટ આયા, એની હોતન લાઈટ જો આયા.
એ જો મોટી લાઈટ રાખી છે. જો બધા ફળિયા બેઠા એ મસ્ત ઠંડો ઠંડો પવન ચાલુ થઈ ગયો ખબર.
હા, હજી થોડો થોડો ગમરામાં આવે છે.
હજી થોડીક લૂ આવે છે. પગે ભરાઈ દીધું ને વાગે એવું ના કરે છો ને.
હેંગા ને બાજુ કલ્પેશ ને નવ્યા ને વંશિકા ત્રણે મોબાઈલ જોવે છે આ બાજુ, ખબર હે?
જો
ને ઓલી બાજુ શાક ને રોટલા બને. હમણાં શાક ને રોટલા બની જાય પછી કરી લઈ વાળો કા ઢીંગા હે ને હે ઢીંગા તે ખીચડી ખાઈ લીધી.
ખાય ને? હા હા, ઢીંગુ ખીચડી ખાઈ લીધી. હા,
હે રાજવીર
ખીચડી ખાઈ લીધી.
ખીચડી ખાઈ લીધી, ખીચડી. ચાલો હવે ડાયરો આ સાથે હવે આપણે આજનો બ્લોગ કરી દઈશું અહીંયા જ પૂરો. I hope કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો ડાયરો, મળીશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી ને રામ રામ.